કેમ છો દોસ્તો, મજામાં ને? દોસ્તો, આજે આપણે ધોરણ 5ની અંદર અંગ્રેજી વિષયનું જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે એ નવા પાઠ્યપુસ્તકના unit number 1 smile please ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આ જે નવું પાઠ્યપુસ્તક છે તેના દરેક યુનિટ જે છે ને તે આપણે કુલ બે ભાગની અંદર બનાવેલા છે. તો આજે આપણે આ યુનિટ 1ના પહેલા ભાગનો અભ્યાસ કરીશું અને આના પછીના વિડીયોની અંદર આપણે unit 1 જે છે તેના બીજા ભાગનો અભ્યાસ કરીશું. આવી જ રીતે દરેક યુનિટની અંદર તમને બબ્બે ભાગની અંદર અભ્યાસ કરવાનો છે. મિત્રો, આ જે આપણા વિડીયો બનાવેલા છે તેની અંદર તમને દરેકે દરેક જે પ્રવૃત્તિઓ આપેલી છે તેમના ભાષાંતર અને તેમનું જે સોલ્યુશન છે તે ઉપલબ્ધ થવાનું છે અને એ પણ સમજૂતી સાથે અને એ પણ કલરફુલ પીડીએફની અંદર, કલરફુલ ફોન્ટની અંદર અને એનિમેશન સાથે. અને આ તમામ સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ભાષાંતર પ્લસ જે સોલ્યુશન છે તેની પીડીએફ પણ, એ પીડીએફ તમે કેવી રીતે મેળવી શકશો એ તમને હું વિડીયોમાં આગળ જણાવીશ. તો દરેક વિદ્યાર્થી મિત્રો અંત સુધી આપણી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો, આવી જ રીતે આપણે બધા જ યુનિટ જે છે તેનો અભ્યાસ કરવાનો છે. આજે આપણે શરૂ કરીએ યુનિટ નંબર 1ના ભાગ 1નું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે સર્વપ્રથમ આપણને એક્ટિવિટી આપેલી છે લિસનિંગ. હવે લિસનિંગ એટલે શું થાય? તો કે સાંભળવું. હવે અહીંયા આપણને કહ્યું છે કે રિસાઇટ એન્ડ એન્જોય, એટલે કે પઠન કરો. અહીંયા આપણને એક પોએમ આપવામાં આવેલી છે અને પોએમનું નામ છે અ સ્માઇલ, એટલે કે સ્મિત, હાસ્ય. એટલે કે આ જે આપણને પોએમ આપેલી છે, અહીંયા જે આપણને કાવ્ય આપેલું છે તેનું આપણે પઠન કરવાનું છે, તેને આપણે ગાવાનું છે અને તેનો આપણે એન્જોય કરવાનો છે, આનંદ માણવાનો છે. તો જુઓ, અહીંયા કાવ્ય આપ્યું છે, A smile is a quite funny things. A smile, smile એટલે કે સ્મિત, ફની એટલે કે રમૂજી અને થિંગ એટલે વસ્તુ અને ક્વાઇટ એટલે ખૂબ જ. તો સ્મિત જે છે, હાસ્ય જે છે તે ખૂબ વિચિત્ર વસ્તુ છે. ત્યાર પછી આપણને આપ્યું છે It wrinkles up your face. Wrinkle, wrinkles એટલે કે કરચલીઓ પડવી અને ફેસ એટલે કે ચહેરો. હવે આપણે જ્યારે હસીએ છીએ ત્યારે આપણા ચહેરા ઉપર કરચલીઓ પડે છે, એટલે કે ખુશીની કરચલીઓ પડે છે. તો અહીંયા કહ્યું છે કે It wrinkles up your face, એટલે કે તમારા ચહેરા ઉપર કરચલીઓ પાડે છે. એન્ડ when it's gone, અને જ્યારે આપણા ચહેરા ઉપરથી હાસ્ય જતું રહે છે, એન્ડ when it's gone એટલે કે જ્યારે આપણા ચહેરા પરથી સ્મિત જતું રહે છે, હાસ્ય જે છે તે જતું રહે છે, you will never find, તે તમને ક્યારેય નહીં મળે. શું? તો કે આપણા ચહેરા ઉપરથી સ્મિત જતું રહે તો એની સાથે સાથે કરચલીઓ પણ જતી રહે છે અને આપણા ચહેરા ઉપર સ્મિત એટલે કે હાસ્ય જોવા મળે ત્યારે એની સાથે કરચલીઓ પણ જોવા મળે છે. It's a secret hiding place, એટલે કે તેની જે સંતાવાની જગ્યા છે ને તે ખૂબ ગુપ્ત છે. કોની? તો કે આ કરચલીઓની, કારણ કે સ્મિત સાથે એ કરચલીઓ દેખાય છે અને જેવું સ્મિત જતું રહે છે તેવી જ એ કરચલીઓ દેખાવાની બંધ થઈ જાય છે. એટલા માટે કહ્યું છે કે સંતાવાની ગુપ્ત જગ્યા છે.
But far more wonderful it is, but far more wonderful it is, પણ તેનાથી પણ વધુ અદ્ભુત એ છે. વન્ડરફુલ એટલે કે અદ્ભુત, બટ એટલે કે પણ, ફાર એટલે દૂર અને મોર એટલે વધારે. પણ તેનાથી પણ વધારે અદ્ભુત એ છે શું? તો કે to see what smiles can do. To see એ જોવું. શું જોવું? તો કે વોટ સ્માઇલ can do, કે જે સ્મિત કરી શકે છે, જે સ્મિત કરી શકે છે તેને જોવું એ એના કરતાં પણ વધારે શું છે? સારું છે. To see what smiles can do. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા કહ્યું છે કે you smile at one, તમે કોઈને સ્મિત આપો, તમે કોઈ એક વ્યક્તિની સામે સ્મિત આપો. You smile at one, તમે કોઈને સ્મિત આપો. He smiles at you, તે તમને સામું સ્મિત આપશે. You smile at one, તમે કોઈને સ્મિત આપો. He smiles at you, તે તમને સ્માઇલ આપશે. ત્યાર પછી કહ્યું છે and so one smile makes two. And so one smiles, તેથી કરીને આ જે એક સ્માઇલ છે, એક સ્મિત છે, મેક્સ ટુ, તે બે સ્માઇલ બની જશે અને આમ એક સ્મિત એ બે સ્મિત થઈ જાય છે. ત્યાર પછી નેક્સ્ટ જોઈએ. અહીંયા આપણને કહ્યું છે કે find the rhyming word from the poem, એટલે કે આ જે પોએમ છે એની અંદરથી જે રાઇમિંગ વર્ડ છે, પ્રાસવાળા શબ્દો જે છે તે શોધીને આપણે લખવાના છે. તો પહેલો શબ્દ આપણને આપ્યો છે માઇલ, તો માઇલનો રાઇમિંગ વર્ડ થશે સ્માઇલ. ત્યાર પછી બીજો શબ્દ છે રેસ, તો RACE રેસનો સ્માઇલિંગ એટલે કે આ જે રાઇમિંગ વર્ડ છે તે થશે FACE face. ત્યાર પછી ત્રીજું છે MAN main, તો મેનનો રાઇમિંગ વર્ડ થશે CAN can. ચોથું છે KIND kind, તો કાઇન્ડનો રાઇમિંગ વર્ડ થશે FIND find. પાંચમું છે LACE lace, તો લેસનો રાઇમિંગ વર્ડ થશે પ્લેસ. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે કમ્પ્લીટ the word. Complete એટલે કે પૂર્ણ કરો, વર્ડ એટલે કે શબ્દો, શબ્દ પૂર્ણ કરવાના છે. એમાં પહેલું છે સિક્રેટ, તો અહીંયા જો SECRET secret, આ રીતે આપણે અહીંયા લખી શકીએ. ત્યાર પછી બીજું છે wonderful, WONDERFUL wonderful. ત્યાર પછી ત્રીજું છે funny, FUNNY funny. ત્યાર પછી ચોથું છે wrinkles, WRINKLES wrinkles. ત્યાર પછી પાંચમું છે quite, QUITE quite. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીંયા આપણને કહ્યું છે કે arrange the following words in the alphabetical order, જેમ કે વન્ડરફુલ, સ્માઇલ, પ્લેસ અને હાઇડ જેવા શબ્દો આપણને આપેલા છે અને આપણે આલ્ફાબેટિકલ ઓર્ડરની અંદર ગોઠવવાના છે. તો પહેલો શબ્દ આવશે હાઇડ, HIDE hide. ત્યાર પછી બીજો શબ્દ આવશે PLACE place. ત્યાર પછી ત્રીજો શબ્દ આવશે SMILE smile અને ચોથો શબ્દ આવશે વન્ડરફુલ, WONDERFUL wonderful.
ચાલો મિત્રો, તમારા માટે ખાસ ખાસ અને ખાસ મહત્ત્વની એક જાહેરાત છે કે ધોરણ 5નું અંગ્રેજી વિષયનું આ જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે તે નવા પાઠ્યપુસ્તકના બધા જ યુનિટના ભાષાંતર અને પ્રવૃત્તિના જે સોલ્યુશન છે, બધી જ પ્રવૃત્તિને બધા જ જે પાઠ આપેલા છે એમના જે સોલ્યુશન અને એની જે પ્રવૃત્તિઓ છે એની એક્ટિવિટીના જે સોલ્યુશન છે તેની તમે પીડીએફ પણ મેળવી શકો છો અને તેની બુક પણ મેળવી શકો છો. તો આ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપવામાં આવેલી છે, એના ઉપર તમે ક્લિક કરી અને મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને એક નંબર આપેલો છે 9033843125, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો અહીંયા પ્લે સ્ટોરમાં તમને એપ્લિકેશનનું નામ પણ આપવામાં આવેલું છે, એપ્લિકેશન જે છે પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરશો તો પણ તમે મેળવી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને પણ તમે પીડીએફ મેળવી શકો છો. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. અહીંયા આપણને કહ્યું છે કે લિસન ટુ the story, એટલે કે સ્ટોરી એટલે કે વાર્તા, લિસન એટલે કે સાંભળો, લિસન ટુ the story એટલે કે અહીંયા આપણને જે વાર્તા આપવામાં આવેલી છે તે વાર્તાને તમારે સાંભળવાની છે. અને વાર્તાનું નામ આપણને આપ્યું છે smile please, એટલે કે મહેરબાની કરીને હસો. ચાલો તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. Khushi and Khanak were good friends. જો Khushi and Khanak were good friends, good એટલે કે સારા અને ફ્રેન્ડ્સ એટલે મિત્રો. તો ખુશી અને ખનક જે છે તે સારી બહેનપણીઓ હતી. They had so much fun together. They had એટલે કે તેઓ, સો મચ ફન એટલે ખૂબ મજા કરતા, ટુગેધર એટલે સાથે, તેઓ સાથે ખૂબ મજા કરતા. They helped each other, help એટલે મદદ કરવી, ઈચ અધર એટલે એકબીજાને, તેઓ એકબીજાને મદદ કરતા. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. નેક્સ્ટ બીજી પંક્તિ, When they return home, return એટલે કે પાછા ફરવું અને હોમ એટલે ઘરે, તેઓ જ્યારે ઘરે પાછા ફરતા, they race each other, race એટલે કે દોડવાની સ્પર્ધા અને ઈચ અધર એટલે એકબીજા સાથે, ત્યારે તેઓ દોડવાની હરીફાઈ કરતા. They played many outdoor games like kho kho, kabaddi, hopscotch etcetera. They play તેઓ રમતા હતા, મેની આઉટડોર ગેમ્સ ઘણી બધી મેદાનની અંદર એટલે કે ઘરની બહાર એટલે કે મેદાનની અંદર રમાતી રમતો, જેમ કે ખોખો, કબડ્ડી, ટીપરી દાવ વગેરે જેવી રમતો તેઓ મેદાનની અંદર રમતા હતા. Khushi was always cheerful, cheerful એટલે કે આનંદી, ખુશી જે છે તે હંમેશા આનંદી રહેતી હતી. ચાલો ત્યાર પછી આપણે આગળ જોઈએ. One day Khushi came into the classroom slowly. One day એટલે કે એક દિવસ, ખુશી કેમ એટલે કે ખુશી આવે છે, ઇન્ટુ the classroom એટલે વર્ગખંડની અંદર, સ્લોલી એટલે ધીમેથી. તો એક દિવસ ખુશી ધીમેથી વર્ગખંડમાં આવી. She looked sad, look એટલે દેખાતી હતી અને સેડ એટલે કે ઉદાસ, તેણી ઉદાસ દેખાતી હતી.
Khanak asked her, ખનકે તેને પૂછ્યું કે did someone scold you? Scold એટલે કે ખીજાવવું અથવા તો વઢવું. તો ખનકે તેને પૂછ્યું કે ભાઈ, શું તને કોઈ વઢ્યું છે? તો Khushi shook her head. Shook એટલે કે ધૂણાવવું, હેડ એટલે માથું. તો ખુશીએ માથું ધૂણાવ્યું. She sat down and did not look up. Sat down, sat એટલે કે બેસી જવું, ડાઉન એટલે નીચે. તેણી બેઠી એટલે કે બેસી ગઈ. And did not look up, અને તેણીએ ઉપર જોયું નહીં. She did not look up એટલે કે તેણીએ ઉપર ન જોયું. ત્યાર પછી આગળ, When Saraswatiben, her teacher, called her name, એટલે કે સરસ્વતીબેન કે જે તેમના શિક્ષક હતા તે જ્યારે તેમનું નામ બોલ્યા, she did not even answer. Answer એટલે કે જવાબ આપવો. She did not even answer, તેણીએ જવાબ આપ્યો નહીં. She called again, તે ફરી વખત બોલે છે. લાઉડર this time, આ વખતે મોટેથી. ખુશી, તે ફરી વખત મોટેથી બોલે છે. ખુશી એટલે કે તેણે ફરી વખત નામ લીધું ખુશી. Khushi raised her hand, ખુશીએ તેનો હાથ ઊંચો કર્યો. રેઇઝ હર હેન્ડ, રેઇઝ એટલે ઊંચો કરો, હેન્ડ એટલે હાથ. ખુશીએ તેનો હાથ ઊંચો કર્યો. She asked, તેણીએ કહ્યું, do you have any problem? શું તને કોઈ તકલીફ છે, કોઈ સમસ્યા છે? એટલે કે તેમણે પૂછ્યું, એટલે કે શિક્ષકે પૂછ્યું કે તમને કોઈ સમસ્યા છે, કોઈ તકલીફ છે? Khushi shook her head again. Khushi shook her head again એટલે કે ખુશીએ ફરી વખત પોતાનું માથું ધૂણાવ્યું. Her cheeks were red, એના જે ચીક્સ હતા, એના જે ગાલ હતા તે લાલ થઈ ગયા હતા. Her cheeks were red, તેના ગાલ લાલ હતા. She looked upset, તેણી ઉદાસ જણાતી હતી. ખુશીએ ફરીથી તેનું માથું ધૂણાવ્યું. તેના ગાલ લાલ હતા, તે અસ્વસ્થ દેખાતી હતી. The teacher asked her, શિક્ષકે તેને પૂછ્યું, are you feeling okay? તને સારું લાગે છે? તને કેવું લાગી રહ્યું છે? શિક્ષકે તેને પૂછ્યું કે ભાઈ, તારી તબિયત કેમ છે? Are you feeling okay? તને તબિયત તો બરાબર છે ને? તો Khushi nodded. Khushi nodded, nodded એટલે કે માથું ધૂણાવવું. તો ખુશીએ માથું ધૂણાવ્યું. Still not daring to look up, પણ હજુ ઊંચી જોવાની હિંમત ન કરી. સ્ટીલ not daring, daring એટલે હિંમત કરવી, લુક અપ એટલે ઊંચું જોવું, પરંતુ હજુ પણ તે ઊંચું જોવાની હિંમત કરતી નથી. Her friends also asked, તેના મિત્રોએ પણ તેને કહ્યું. હર ફ્રેન્ડ એટલે તેના મિત્રો, આસ્કડ એટલે કહેવું, તેના મિત્રોએ પણ તેને કહ્યું, તેની બહેનપણીઓએ પણ તેમને કહ્યું. ત્યાર પછી આગળ, Why are you crying, Khushi? ખુશી, તું શા માટે રડી રહી છે? Why are you crying, Khushi? તું શા માટે રડી રહી છે? Is your little brother okay? શું તારો નાનો ભાઈ તો બરાબર છે ને? Is your little brother okay? તારો નાનો ભાઈ ઠીક તો છે ને? Are your family members all right? શું તારા પરિવારના, કુટુંબના સભ્યો છે એ તો ઠીક છે ને? ઓલ રાઇટ એટલે કે ઠીક છે ને, એવો પ્રશ્ન પૂછે છે. Is your puppy okay? શું તારું પપી જે છે, તારું કુરકુરિયું જે છે, કૂતરાનું બચ્ચું, એ તો ઠીક છે ને? Khushi kept nodding her head. હવે ખુશી શું કરે છે કે તેની બહેનપણીઓના પ્રશ્નો ઉપર માથું ધૂણાવતી રહી જાય છે, પણ તેણે ઊંચું જોયું નહીં. Khushi kept nodding her head એટલે કે પોતાનું માથું નકારમાં ધૂણાવે છે. નોડિંગ એટલે નકારમાં, હેડ એટલે માથું, એટલે કે પોતાનું માથું જે છે તે નકારમાં ઘૂમવે છે. To each of her friend, તેના દરેક મિત્રો સામે, એટલે કે ખુશી તેની દરેક બહેનપણીઓ સાથે માથું ધૂણાવતી રહી. But she did not look up, પરંતુ તેણીએ ઊંચું જોયું નહીં. હવે એ ઊંચું શા માટે નહોતી જોતી એ એક રહસ્ય છે. જુઓ, Khanak wanted to make her smile. Khanak તેને હસાવતી હતી. Khanak wanted to make her smile. Khanak જે છે ને તેને હસાવવાની એક યુક્તિ કરી. She had an idea. તેને એક યુક્તિ સૂઝી. ખનકે તેને હસાવી હતી, તેને એક યુક્તિ સૂઝે છે. She took out something from her bag. તેણે પોતાની બેગમાંથી કંઈક કાઢ્યું. When she ran to show it, જ્યારે તે તેને દેખાડવા દોડી, ટુ ખુશી, ખુશીને, it slipped out of her hand. ત્યારે તે તેના હાથમાંથી સરી પડે છે, પડી જાય છે. Khushi saw something flying towards her and she grabbed it. Khushi saw something, એટલે કે ખુશીએ કંઈક તેના તરફ ઉડતું જોયું અને તેણે પકડી લીધું. Khushi was something flying towards her and she grabbed it. ખુશીએ તેના તરફ ઉડતું કશું જોયું અને તેણીએ પકડી લીધું. It was a big green rubber frog. તે રબરનો મોટો અને લીલા રંગનો દેડકો હતો. ફ્રોગ એટલે કે દેડકો હતો. ત્યાર પછી આગળ જોઈએ. Khushi was surprised. ખુશી ખૂબ આશ્ચર્યચકિત થઈ જાય છે. Her eyes were wide and open. તેની આંખો જે છે તે ખૂબ પહોળી થઈ જાય છે, આશ્ચર્યથી, નવાઈથી પહોળી થઈ જાય છે. She began to laugh out loudly. તે ખૂબ જોર જોરથી રડવા લાગે છે. ખુશીને આશ્ચર્ય થયું, તેની આંખો પહોળી થઈ ગઈ, તે મોટે મોટેથી હસવા લાગે છે. Only after that Khanak and her friend saw why she had not smiled or talked all day. Only after that Khanak, ત્યાર પછી જ ખનક અને તેની બહેનપણીઓને સમજાયું કે આખો દિવસ તે શા માટે હસી નહીં કે તેણે વાતો કરી નહીં અને તેના આગળના ચાર દાંત ગાયબ હતા. શું કહે છે જુઓ, She had not smiled or talked all day for only her front teeth were missing. કારણ કે તેના આગળના જે ચાર દાંત હતા તે ગાયબ હતા, તે મિસિંગ થઈ ગયા હતા. Fill in the blanks. ત્યાર પછી આપણને અહીંયા કેટલીક એક્સરસાઇઝ આપેલી છે, એમાં ખાલી જગ્યા પૂરવાનું કહ્યું છે. પહેલી ખાલી જગ્યા, ખુશી એન્ડ ખનક વેર ખાલી જગ્યા, તો અહીંયા જવાબ આવશે ફ્રેન્ડ્સ, કે ભાઈ બંને જે છે તે મિત્રો હતા. બીજું, when they return, ત્યારે કેવો ક્યારે ઘરે પાછા ફર્યા? તો when they return, તો home they raced each other. When they return home, ત્યારે જેઓ ઘરે પાછા ફરતા, they race each other, તેઓ એકબીજા સાથે રેસ કરતા. Her teeth were missing. ચોથું, ખાલી જગ્યા was Khushi's sister, Khushi's teacher, તો Saritaben was Khushi's teacher. The frog was ખાલી જગ્યા ઇન કલર, તો જવાબ આવશે ગ્રીન. ચાલો, ત્યાર પછી આપણે આગળનો આન્સર જોઈએ. Next answer.
અહીંયા આપણને કહ્યું છે કે answer the following questions. તો અહીંયા જે આપણને ક્વેશ્ચન્સ આપવામાં આવેલા છે તેના આપણે આન્સર આપવાના છે. તો એમાં પહેલો સવાલ આપણને આપેલો છે, write the name of the girls mention in the story. તો આ જે પહેલો સવાલ છે એનો જવાબ આપણે આ રીતે લખીએ, ખુશી એન્ડ ખનક. ચાલો, ત્યાર પછી બીજો સવાલ છે કે who looked sad? કોણ ઉદાસ હતું? તો અહીંયા જવાબ આવશે કે ખુશી લુકડ સેડ. ત્યાર પછી ત્રીજું, which game did Khushi and Khanak play? તો જવાબ આવશે Khushi and Khanak played games like kho kho, kabaddi, hopscotch etcetera. ત્યાર પછી ચોથું, why did Khushi look so sad? તો અહીંયા જવાબ આવશે Khushi looked so sad because her four front teeth were missing. ત્યાર પછી પાંચમું, Khushi was upset, true or false? તો જવાબ આવશે ટ્રુ. ચાલો, ત્યાર પછી અહીંયા આપણને એક સરસ મજાની જાહેરાત આપેલી છે કે ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી હોય છે તે સ્વ અધ્યયન પોથી એટલે કે બધા જ વિષયની તમામ જે સ્વ અધ્યયન પોથીઓ છે તે બધી જ સ્વ અધ્યયન પોથીઓના જે સોલ્યુશન છે તેની તમારે પીડીએફ જોઈતી હોય તો પીડીએફ અને એની જો બુક જોઈતી હોય તો બુક તમને મળી રહેશે. એ મેળવવા માટેનો અહીંયા તમને નંબર આપેલો છે 9033843125. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક તમે મેળવી શકો છો. અને સાથે સાથે આ જે બુક છે એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો જરૂરથી આ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈ એ લિંક ઉપર ક્લિક કરી અને તમે પીડીએફ અથવા તો બુક જે છે તે મેળવી શકો છો. અથવા તો એપ્લિકેશનની પણ અહીંયા આપેલી છે, તો application Ocean Coaching Classes Play Store ઉપર જઈ અને તેના ઉપર ક્લિક કરી અને તમે તેનો અભ્યાસ કરી શકો છો. ચાલો, ત્યાર પછી આપણે આ જે ચેપ્ટર છે તેને અહીંયા પૂર્ણ કરીએ છીએ. દોસ્તો, ફરી મળીશું આપણે યુનિટ નંબર 1ના ભાગ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે, એટલે કે બાકીનો જે અધૂરો પાઠ છે તે આપણે ભાગ 2ની અંદર જોવાના છે. તો જરૂરથી આપણી સાથે જોડાઈ જજો. તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ, દોસ્તાર જે પણ ધોરણ 5ની અંદર અભ્યાસ કરતા હોય તે દરેકને આ જે માહિતી છે, એટલે કે આ જે વિડીયો છે તેના વિશે જરૂરથી જાણકારી આપજો.